અંકલેશ્વર નેશનલ હાઈવે નંબર 48 ઉપર એમ પટેલ ઇન્ડિયા પેટ્રોલ પંપ પાસે યુટર્ન લેતા બાઇક ચાલકને ઇકો કાર ચાલકે ટક્કર મારતા બાઇક ચાલકનું મોત નીપજ્યું હતું. ઇકો કાર ચાલક અકસ્માત સર્જતા ફરાર થઈ ગયો હતા. શહેર બી ડિવિઝન પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી હતી. અંકલેશ્વર સારંગપુર ખાતે રહેતા મૂળ એમપીના ટ્રક ચાલક આલેશ રામનારાયણ ગુર્જર અંકલેશ્વરના સાજન ભરવાડની ટ્રક ઉપર કામ કરી રહ્યા હતા. ગતરોજ આલેશ રામનારાયણ ગુર્જર મોટરસાયકલ લઈ કામાર્થ નીકળ્યો હતો. દરમિયાન અંકલેશ્વરથી ભરૂચ તરફ જતા માર્ગ ઉપર પસાર થઈ રહ્યા હતા અને હાઈવે ઉપર આવેલા એમ પટેલ ઇન્ડિયા પેટ્રોલ પંપ આગળ રહેલા યુટર્ન પાસે બાઇકને ટર્ન લઈ રહ્યા હતા. તે દરમિયાન એક ઇકો કાર ચાલકે તેમની બાઇકને ટક્કર મારી બાઇક સાથે ફંગોળી લીધા હતા, જેમાં બાઇક ચાલક આલેશ રામનારાયણ ગુર્જર ગંભીર ઈજા પહોંચતા સ્થળ પર જ મોત નીપજ્યું હતું. ઘટના અંગેની જાણ સાજનભાઈ ભરવાડને થતાં તેઓ સ્થળ ઉપર દોડી આવ્યા હતા અને આ અંગે અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકે ઇકો કાર ચાલક વિરોધ ફરિયાદ આપતા પોલીસે ગુનો નોંધી વધુ તપાસ આરંભી હતી.